નમસ્કાર મિત્રો, અમારી ચેનલ કૃષ્ણા માયા ક્વોટ્સમાં આપ સૌનું સ્વાગત છે. તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. મહિલાઓએ સંભોગ પહેલા તેમના શરીર વિશે સ્પષ્ટતા કરવી જોઈએ. તે પોતાના પાર્ટનરને કહી શકે છે કે તેને શું ગમે છે અને શું નથી. આનાથી બંનેને એકબીજાના શરીરને સમજવામાં મદદ મળશે અને સેક્સમાં વધુ મજા આવશે. મહિલાઓ સેક્સમાં ભાગીદારીનું મહત્વ જાણે છે. તેઓ ઈચ્છે છે કે તેમના ભાગીદારો તેમની સાથે ભાગ લે અને સંતોષ મેળવે. તેથી સેક્સ દરમિયાન તમારા પાર્ટનરને પણ સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરો. સ્ત્રીઓ તેમના હાથનો ઉપયોગ કરવામાં ખૂબ આનંદ લે છે. તેનાથી તેમને વધુ સંતોષ મળે છે અને અનુભવ પણ સુધરે છે. તેથી મહિલાઓ હાથનો ઉપયોગ કરીને સેક્સનો વધુ આનંદ માણી શકે છે. સંભોગ પહેલા તમારે તમારા પાર્ટનરને પ્રેમથી મળવું જોઈએ. તેનાથી બંને વચ્ચે વધુ બોન્ડ બનશે અને સેક્સ પણ વધુ આનંદદાયક રહેશે. સેક્સ દરમિયાન તમારા પાર્ટનરને શાંત કરવાનો પ્રયાસ કરો. છોકરીઓ તેને ખૂબ પસંદ કરે છે અને વધુ સંતુષ્ટ હોય છે. સ્ત્રીઓને હાથ વડે ચુંબન કરવું અને સ્પર્શ કરવું પણ ગમે છે. તેનાથી તેમને વધુ સંતોષ મળે છે અને અનુભવ પણ સુધરે છે. માત્ર ભૌતિક જરૂરિયાત તરીકે શક્ય માનવું ખોટું છે. સ્ત્રીઓ માટે જાતીય સંભોગમાં પ્રેમની લાગણી પણ મહત્વપૂર્ણ છે. તેથી તમારા પાર્ટનરને સમજાવો કે તમે તેને પ્રેમ કરો છો અને સંભોગ દરમિયાન પણ તમને આ લાગણી છે. સંભોગ દરમિયાન તમારા જીવનસાથી સાથે વાત કરવી પણ ખૂબ જરૂરી છે. તો મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હંમેશા હસતા રહેજો.